ભૂતડા દાદા બેઠા છે અહીંયા. રસિકગઢ ગામે બેઠા છે. ગારિયાની બાજુમાં રસિકગઢ, ત્યાં છે આ મંદિર. ભૂતડા દાદા અહીંયા બેઠા છે નદીના કાંઠે. જો આ નદી છે, નદી છે, નદીના કાંઠે આ બેઠા છે દાદા.
આ બધા ખાલી કરીને જતા ને એટલે હમણાં મજા આવી. આ ટેકરી કરે છે.
જો આ ગાડી લઈને આવ્યા છે એ ભાઈ અહીંયા માનતા કરવા જ આવ્યા છે. આ ભાઈ છે, જો આ બધા હારે છે. આ ભાઈ, તમે કયા ગામથી આવ્યા ભાઈ?
હું દીક્ષા છે.
દિગસરથી.
દીક્ષા છે કઈ વેલારાના.
દિગસર ને વેલાળા ન્યાના. હા, અહીંયા માનતા કરવા આવ્યા.
અમારા જ પુતળા દાદા.
તમારા જ છે પૂતળા દાદા એમને? હા,
મકવાણાના.
મકવાણાના પૂતળા દાદા છે એમને.
શક્તિન પુત્રો.
રસિકગઢ ગામમાં છે આ ભૂતળા દાદા.